સાવ નવે નવી સુપર કેરી ગાડી મિત્રો વેચવાની છે. શું મિત્રો, તમે પણ એવી સુપર કેરી ગાડી ગોતી રહ્યા છો જે ઊંચું મોડલ હોય, સસ્તા ભાવ હોય, ગાડીમાં લોન પણ ન હોય, છૂટી ગાડી હોય? તો આજે મિત્રો અમારી ચેનલ ઉપર એવી સુપર કેરી ગાડીની જાહેરાત, જેના ઓનર ઓછા છે, ઊંચું મોડલ છે, સસ્તા ભાવે છે. Super carry, super carry, super carry, super carry CNG ગાડી. આ સુપર કેરી ગાડી વેચવાની છે. સાવ નવે નવી ગાડી છે મિત્રોને, એકદમ મિત્રો સાચવેલી ગાડી છે. સેકન્ડ ઓનરમાં ગાડી તમને જોવા મળી જવાની છે. સાવ મિત્રો ઓછી ચાલેલી છે. એકદમ ટીપ ટોપ કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં ગાડી હોય એવી ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીમાં મિત્રો લોન નથી. ગાડી સાવ છૂટી ગાડી છે અને કમ્પ્લીટ કંપની કન્ડિશન જેવી ગાડી તમને જોવા મળી જશે. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. ફરી એક નવા વિડીયોમાં મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવી જાહેરાતમાં. મારુતિ સુઝુકીની સુપર કેરી, આ સુપર કેરી ગાડી વેચવાની છે. ગાડીના ઓનરની વાત કરીએ તો બે ઓનર કે સેકન્ડ ઓનર સુપર ગાડી છે અને કંપની CNG ગાડી છે મિત્રો. કંપની ફિટિંગ CNG છે. GJ 19નું પાર્સિંગ છે આ સુપર કેરી ગાડી. અને આ ગાડીના મોડલની વાત કરીએ તો 2023-24નું ગાડીનું મોડલ છે. ગાડીમાં વીમો પૂરો થઈ ગયેલો છે. ગાડીનું મિત્રો એન્જિનની વાત કરીએ તો એન્જિન પાવરફુલ છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. ગાડીના સીટ કવર એકદમ નવા છે. કંપની કન્ડિશન જેવા સીટ કવર તમને જોવા મળી જવાના છે. અને ગાડીના મિત્રો સ્પેર વ્હીલ સાથેના બધા ટાયર મિત્રો સાવ નવે નવા ટાયર છે. એકદમ કંપની કન્ડિશન જેવા ટાયર તમને જોવા મળી જવાના છે. અને આ સુપર કેરી ગાડી મિત્રો ફક્ત 31,600 કિલોમીટર જેન્યુન ગાડી મિત્રો ચાલેલી છે. કંપની મીટર મિત્રો 31,600 જેન્યુન ચાલેલી છે. એકદમ સાચવેલી ગાડી છે અને થાપડાની કન્ડિશન જોઈએ તો કમ્પ્લીટ શોરૂમ જેવી થાપડાની કન્ડિશન છે. સેકન્ડ ઓનરમાં ગાડી છે અને શોરૂમ પીસ તમને જોવા મળી જાય છે. કમ્પ્લીટ ગાડી મિત્રો છૂટી ગાડી છે. ગાડીમાં કોઈ પણ જાતની અત્યારે લોન નથી. કમ્પ્લીટ મિત્રો છૂટી ગાડી તમને જોવા મળી જશે અને ફૂલ જવાબદારી સાથે મિત્રો આ ગાડી વેચવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને સુપર કેરી ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમના વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ સુપર કેરી ગાડી લઈ શકે. મિત્રો, આ ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત 5,75,000 રૂપિયામાં સુપર કેરી ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું છે કે આ કિંમતની અંદર નોર્મલ ફેરફાર થઈ જશે. આ સુપર કેરી ગાડી તમને ગામ મોરબીની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. તેના માથે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો.